નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં બેઠક મળી. રાષ્ટ્રીય સુરક્ષા બાબતને ધ્યાનમાં રાખી અને બેઠક યોજાઈ. સુરક્ષાની તૈયારીની સમીક્ષા કરવામાં આવી. વિવિધ મંત્રાલયના સચિવો સાથે પ્રધાનમંત્રીએ બેઠક યોજી છે. આ પહેલા સર્વદળીય બેઠકનું પણ આયોજન હતું ને ત્યારબાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન થયું. રાષ્ટ્રીય સુરક્ષા બાબતને ધ્યાનમાં રાખી અને આ બેઠક યોજવામાં આવી. સુરક્ષાની જે તૈયારીઓ છે તેની સમીક્ષા પણ પ્રધાનમંત્રીએ ખુદ કરી છે. વિવિધ મંત્રાલયના સચિવો સાથે પણ તેમણે બેઠક યોજી છે. આપણી સાથે અમારા સહયોગી જીગર લાઈવ જોડાયા છે. જીગર, પ્રધાનમંત્રીની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન થયું છે, સચિવો સાથે પણ બેઠક યોજી છે, શું જાણકારી?
બિલકુલ, એક સૌથી મોટી બેઠક અને સૌથી મોટું અપડેટ એ કે વડાપ્રધાન મોદીએ ભારત સરકારના સચિવો સાથે ઉચ્ચ સ્તરીય બેઠક કરી છે અને તેની અધ્યક્ષતા પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કરી છે. રાષ્ટ્રીય સુરક્ષા સંબંધિત તાજેતરના વિકાસને ધ્યાનમાં રાખીને રાષ્ટ્રીય તૈયારી અને આંતરમંત્રી સંકલનની સમીક્ષા કરવા માટે પ્રધાનમંત્રીએ આજે ભારત સરકારના વિવિધ મંત્રાલયો અને વિભાગોના સચિવો સાથે આ એક ઉચ્ચ સ્તરીય બેઠક કરી અને તેની અધ્યક્ષતા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કરી છે. પીએમ મોદીએ કામગીરીની સાતત્યતા અને સંસ્થાકીય સ્થિતિસ્થાપકતા જાળવી રાખવા માટે મંત્રાલયો અને એજન્સીઓ વચ્ચે સરળ સંકલનની જરૂરિયાત પર ભાર મૂક્યો. એટલે સ્પષ્ટ સંકેત, સ્પષ્ટ આદેશ કે સંકલન કરો અને પરિણામ સુધી પહોંચો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આ હુંકાર છે. પીએમએ વર્તમાન પરિસ્થિતિનો સામનો કરવા માટે મંત્રાલયો દ્વારા આયોજન અને તૈયારીઓની પણ સમીક્ષા કરી અને એ પણ ઇનપુટ મેળવ્યા કે આપણા તરફથી તૈયારીઓ કયા પ્રકારની છે. સચિવોને તેમના સંબંધિત મંત્રાલયોની કામગીરીની વ્યાપક સમીક્ષા કરવા અને તૈયારી, કટોકટી પ્રતિભાવ અને આંતરિક સંદેશાવ્યવહાર પ્રોટોકોલ પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરીને આવશ્યક પ્રણાલીઓની સંપૂર્ણ કામગીરી સુનિશ્ચિત કરવા માટે નિર્દેશ આપવામાં આવ્યા છે. એટલે કોઈ પણ પ્રકારનું કોમ્યુનિકેશન ગેપ ન રહી જાય તેની જવાબદારી પણ જે તે વિભાગના સચિવોને આપવામાં આવી છે અને સાથે સંબંધિત જેટલા પણ મંત્રાલયો છે તેમણે પણ આ સ્પષ્ટ આદેશ આપવામાં આવ્યા છે. આ સાથે સચિવોએ વર્તમાન પરિસ્થિતિમાં સંપૂર્ણ સરકારી અભિગમ સાથે તેમના આયોજનની વિગતવાર ચર્ચા પણ કરી અને એક રિપોર્ટ પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મેળવ્યો છે. આ ઉપરાંત બધા મંત્રાલયોએ સંઘર્ષના સંબંધમાં તેમના પગલાં ઓળખી કાઢ્યા છે અને પ્રક્રિયાઓને મજબૂત બનાવી રહ્યા છે. મંત્રાલયો તમામ પ્રકારની ઉભરતી પરિસ્થિતિઓનો સામનો કરવા માટે તૈયાર રહે. આ લાઈન ખૂબ મહત્વની છે, એટલા માટે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્પષ્ટ આ વાતનો ઉલ્લેખ કર્યો છે કે મંત્રાલયોએ સંઘર્ષના સંબંધમાં તેમના પગલાં ઓળખી કાઢ્યા છે, એટલે કે આપણે જે કામ કરવાનું હતું એ સેનાએ કર્યું છે અને હવે એ સેના તેના ઇનપુટ મેળવી રહી છે. અને સાથે આ બેઠકની અંદર પણ આ જે વિગતો છે તેની અંદર બધા મંત્રાલયોને આ એક ઇનપુટ આપવામાં આવ્યા છે. આ સાથે સૌથી મોટું ઇનપુટ જે ઇનપુટ મળી રહ્યું છે કે બેઠક દરમિયાન વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. આમાં નાગરિક સંરક્ષણ તંત્રને મજબૂત બનાવવા, ખોટી માહિતી અને ખોટા સમાચારનો સામનો કરવાના પ્રયાસો અને મહત્વપૂર્ણ માળખાગત સુવિધાઓની સુરક્ષા સુનિશ્ચિત કરવાનો સમાવેશ થાય છે. મંત્રાલયોને રાજ્ય સત્તાવાળાઓ અને ગ્રાઉન્ડ લેવલ સંસ્થાઓ સાથે ગાઢ સંકલન જાળવી રાખવાની પણ સલાહ આપવામાં આવી છે. આ મેસેજ એ કહે છે કે નાગરિક સંરક્ષણ એટલે કે જનતાની સુરક્ષા, જે મોક ડ્રીલ ગઈકાલે કરવામાં આવી તેનો જ એક એ ભાગ હતો. આ સાથે સોશિયલ મીડિયા પર કોઈ પણ ભ્રામક પ્રચાર થાય તો તેના પર અંકુશ લાવવાની જવાબદારી પણ જે તે મંત્રાલય અથવા જે તે વિભાગની રહેશે, એટલે આ પણ એક મોટું ઇનપુટ મળી રહ્યું છે. આ સાથે બીજી એક વસ્તુ એ છે કે સંરક્ષણ તંત્રને મજબૂત બનાવવા, ખોટી માહિતી અને ખોટા સમાચારનો સામનો કરવાના પ્રયાસો અને મહત્વપૂર્ણ માળખાગત સુવિધાઓની સુરક્ષા સુનિશ્ચિત કરવાનો સમાવેશ થાય છે. મંત્રાલયોને રાજ્ય સત્તાવાળા એટલે કે જેટલા પણ રાજ્યો છે તેમના જે મુખ્યમંત્રીઓ છે તેમની સાથે સંકલન કરવું પડશે અને એ સંકલનની અંદર એ પણ ઇનપુટ આપવું પડશે કે જો તમે સરહદી વિસ્તારમાં આવો છો તો તમારે પણ આ બાબતોનું ખાસ ધ્યાન રાખવું અને એલર્ટ રહેવું. આ બેઠકમાં કેબિનેટ સચિવ, વડાપ્રધાન કાર્યાલયના વરિષ્ઠ અધિકારીઓ અને સંરક્ષણ, ગૃહ બાબતો, વિદેશ બાબતોના જેટલા પણ અધિકારીઓ છે, મંત્રી છે, માહિતી અને પ્રસારણ, વીજળી, આરોગ્ય અને દૂરસંચાર સહિતના મુખ્ય મંત્રાલયોના સચિવો હાજર રહ્યા હતા. એટલે કે આ બેઠકની અંદર તમે આપણે એ સમજવાનો પ્રયત્ન કરીએ જોઈએ કે વરિષ્ઠ અધિકારીઓની સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ બેઠક અને તેની અંદર સંરક્ષણ જે સૌથી મોટું એક ભૂમિકા હોય, જ્યારે આ પ્રકારની સ્થિતિ હોય ત્યારે સંરક્ષણ વિભાગની મહત્વપૂર્ણ ભૂમિકા રહેતી હોય છે. ગૃહ બાબતોના સચિવ પણ હાજર હતા, એટલે કે કેવી રીતે સંચાલન કરવું અને સુરક્ષાની સમીક્ષાની સાથે સાથે લોકોના હિતને, લોકોને કોઈ તકલીફ ન પડે તે બાબતોનું ધ્યાન રાખવું, એ બાબત પણ ખૂબ મહત્વની હતી. વિદેશ બાબતો એટલે કે ભારતના વિદેશ સાથેના સંબંધો, એમની સાથે કે પ્રકારનું માહિતી મેળવી તે પણ માહિતી હતી.
જી જી જીગર
જોઈ.
જીગર.